મિત્રો, episode six માં આજે આપણે વંથલી તાલુકાના નવલખી ગામમાં નીલકંઠ મહાદેવના દર્શન કરવાના છે, તો ચાલો આપણી સાથે.
મિત્રો, આપણી સાથે અન્ય ગ્રામજન છે, તો એની પાસેથી આપણે આ મંદિરનો ઇતિહાસ જાણીએ.
મિત્રો, આપણી સાથે અણિયારાથી જીતેન્દ્ર ભારતી બાપુ, નવલખી મહાદેવના મનસુખ બાપુ અને અન્ય ગ્રામજન છે, તો આપણે આ મંદિરનો થોડોક ઇતિહાસ જાણીએ. તો આ મંદિરનો શું ઇતિહાસ છે?
આ ઇતિહાસ તો એવો છે, જૂનું મંદિર હતું. કોઈ અમે વડવાળાને પૂછ્યું છે કે આ મંદિરનો કોઈ ઇતિહાસ નથી, વર્ષો પહેલા, સો વર્ષ પહેલા થઈ ગયા છે. પછી અમને એક થયું કે આપણે ભગવાનને આપણને સારી રીતે અહીંયા મોકલ્યા છે, તો આ નાનું એવું મંદિર હતું, તો અમને એમ થયું કે આ મંદિર નવું આપણે બનાવીએ. પછી બે હજારની પંદરની અંદર અમે નવું મંદિર બનાવ્યું છે. અને દેવસ્વામી આવ્યા હતા ગુરુકુળથી, એને વચન આપ્યું હતું ગુરુ સાહેબ દેવસ્વામીએ કે તમારું છ મહિનાની અંદર તમારું મંદિર બની જાય. ને એનો સાથ સહકાર અમને છેલ્લેથી પહેલા સુધી રહ્યો છે. ને મારી કમર દુખતી હતી, પછી મેં અંધાર ડૉક્ટર પાસે નિદાન કરાવ્યું, તો મને કે તમારી ગાદી ખાઈ ગઈ છે, ગાદી ખાઈ ગઈ છે. પછી અમે બીજે ઠેકાણે ગયા, કમરનું ઓપરેશનની અંદર ના પાડતા, કમરનું ઓપરેશન કરાય નહીં. મહાદેવના સોમવાર ચાલુ કર્યા, છઠ્ઠે સોમવારે મારી કળ મટી ગઈ. પછી મને એમ થયું કે હવે આપણે મંદિર બનાવીએ, તે અમને બહુ મજા છે. ગામની અંદર એવા ભાઈ મન કર્યું હતું કે અમને સારું થઈ જાય તો અમારે મંદિરની અંદર પાંચ હજાર રૂપિયા દેવો છે, તો એ એને સારું થઈ ગયું, પાંચ હજાર એને હમેથી દીધો છે. એટલે જૂનું મંદિર છે, બહુ મજાનું છે અને બહુ ભગવાન કામ કરે છે. ના શ્રાવણ મહિનાના ચારે ચાર સોમવાર અમે ઉજવીએ છીએ. શ્રાવણ સોમવારમાં દીપમાળા અમે કરી છે. ના દીપમાળામાં બહુ માણાનો સહકાર છે. આ આખો બોર્ડ ભરાઈ ગયો છે. એટલે ચારે પાંચે પાંચ સોમવારની દીપમાળા પાંચ પાંચ જણાની આવે છે, સમજી ગયા? એટલે બહુ સાચા. અને કણદડીથી બાપુ આવ્યા ત્યાંથી અમને બહુ મજા. ભગવાનના ફૂલ આ બહુ જ ચડાવે છે. અમારું મંદિર આખા ખોડિયાર માનું મહાદેવનું મંદિર ક્લિયર કરી લીધા છે. નકર અમારા મંદિરની અંદર અમને કોઈને ખબર નહોતી શું હતી, તો બાપુએ આવીને આખી એક લાઈન દોરી છે. બે ટાણા બાપુ ચા ચાલુ કરે છે ને રોજ અપડાઉન કરે છે. બાપુના અમે ઘર દીઠ બસો બસો રૂપિયા દે, કાંઈ નથી દેતા. બાપુનું પેટ્રોલ નું નથી થતું. રોજના બાપુ અપડાઉન કરે છે. રોજના પચાસ પચાસ રૂપિયા પેટ્રોલના ગણીને તો અઢાર હજાર તો એના પેટ્રોલમાં વયા જાય છે. ના કોઈ પણ માણસ અહીંયા આવીને દાન કરે છે તો બાપુ વાય વાય વાપરી નાખે છે. તમારી ખબર પડી કે બીટ ટીવી વાળા ચેનલ ઉતારવા આવે છે, તો બાપુ ભરવાડો ત્રેવીસો રૂપિયાનો તો શણગાર લીધો. એટલે બાપુના અંદરની લાગણી બહુ જ છે. સમજી બહુ જ. અને આટલી અમારી ઉંમર ગઈ, અમારા ભગવાનને એટલા ફૂલ હાર કોઈ દી સડ્યા નથી. સમજ્યા?
ધાર્યું ફળ આપે છે.
હા, બહુ બહુ કામ મંદિરનું બહુ સારું છે.
ભગત એમ કે અમારા છોકરાને હક તો તને મારામાં કઈ છે નહીં, આ દીપમાળા માન એટલે તારા છોકરાને હક પણ થઈ એવા પાંચ છ હક પણ થઈ ગયા.
ને અમે આખા મહિનાના સવા લાખ બીલીપત્ર ચડાવ્યા છે.
બાપાને દયા છે, બાકી આપણે કઈ જાણતા નથી.
હા, એટલે બહુ મજાનું છે. મંદિર બાપુએ આગળ અમારું મંદિર હાંધા ક્લિયર થઈ ગયા. અમારા બાર ગામ એમના પૂછે છે કે તમારા ગામની અંદર બહુ મંદિર સારા બન્યા છે. ને બે હજાર બે હજારની સાલમાંથી અમે મંદિર ચાલુ કર્યા છે. બે હજારમાં અમે રામ મંદિર બનાવ્યું છે. પછી અમે ખોડિયાર મંદિર બે હજાર સાતમાં બનાવ્યું ને બાપાનું મંદિર બનાવ્યું બે હજાર પંદરમાં. ત્યાંથી અમને બહુ જ મજા આવે છે. બાપાનું મંદિર કરવામાં તો કોઈ ફાળા ફંડ ઉકળાવાની બાજુનું ગામ ધંધોર છે, રૂપિયા ચાલીસ હજાર ફાળો વગર માંગી આવ્યો હતો. બહુ અમને સાથ સરકાર બહુ જ મળ્યો છે.
આ ભાઈનો મેન ભોગ છે બધાને.
હા હા. ના, હું એક ગરબી મંડળ ચલાવું છું. અટાણે કેટલા વર્ષો થયા ગરબી મંડળની અંદર અંદર માલ વાવી લીધો છે. ગાઈડલાઈન મંડપ સર્વિસ ના, એટલે અમારું મંદિરનું આંધું એમાં ગરબી મંડળનું હાલ્યા કરે છે. કોઈ ગામ પણ અમે ફાળો લેવા જતા નથી.
રામ ભરોસે.
હા, રામભર અને બેનુંનો સત્સંગ અમારા મહિલા મંડળનો છે, એનો સહકાર બહુ જ છે. દર અગિયાર હજાર ચાલ્યું પાડી પાડીને આ વીસ હજારની તો ધારી બનાવી દીધી.
એટલે આ ગામનો લાડલો છે. ભાઈઓને કાંઈ કામ હોય તો ભીમભાઈ એ આગળ જોઈએ.
હા, બહુ જ મજાનું.
બાપુ આવ્યા આપણા ભાગ્ય સારા.
હા, ને બાપુ બે જણા હમણાં દર્શન દીધા, માર્ગદર્શન દીધા કે અમે આવશું.
હા, ભાગ્ય કહેવાય.
હા.
મહાદેવ હર. મિત્રો, આ એપિસોડ આપણે અહીંયા જ પૂરો કરીશું. તો આ એપિસોડ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.